આણંદ શહેરમાં મહાનગરપાલિકા દ્વારા એક માસ પૂર્વે બનાવેલો આઇકોનિક રોડ તૂટી જતા અને રોડ પર ખાડા પડી જતા રોડના નિર્માણમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે આણંદ શહેરમાં મહાનગરપાલિકા દ્વારા એક માસ પૂર્વે ગ્રીડ ચોકડીથી ભાલેજ ઓવરબ્રિજ સુધીનો ડામર રિફ્રેશ રોડ બનાવવામાં આવ્યો હતો પરંતુ સામાન્ય વરસાદમાં જ એક માસ પૂર્વે બનાવવામાં આવેલા આ આઇકોનિક માર્ગ ધોવાઈ જતા ઠેર ઠેર ખાડા પડી ગયા હતા આ રોડ નિર્માણમાં ભ્રષ્ટાચાર થયા હોવાની બૂમ પણ ઉઠવા પામી છે નગરપાલિકાના પૂર્વ ઉપનેતા ઇલ્યાસ આઝાદ પૂર્વ કાઉન્સિલર નુર મહંમદ વોરા સામાજિક કાર્યકર તેમજ રોડ પર જઈને તપાસ કરતાં રોડનું કામ ખૂબ જ હલકી ગુણવત્તાવાળાનું તેમણે ખબર પડી હતી હાથથી રોડની કપચી બહાર આવી જાય છે અને રોડ પર ઠેર ઠેર ખાડા પણ પડી ગયા છે જેથી રોડના કામમાં ભ્રષ્ટાચાર થયા હોવાનું જણાવ્યું છે હલકી ગુણવત્તાવાળો રોડ બન્યા હોવા છતાં જ મહાનગરપાલિકાએ કોન્ટ્રાક્ટરને બિલની રકમ પણ ચૂકવી દેવામાં આવી છે

આ રોડ નહી બહુ મોટું લાદે બહુ મોટું ભટ્ટાચાર થયું લાગે છે રોડ માં આણંદ મહાનગરપાલિકા એ એક માસ પૂર્વે જ આણંદ નો જે કોલેજ રોડ છે એને આઈકોનિક માર્ગ જાહેર કરી અને નવું કર્યો હતો જે સમગ્ર રોડ અત્યારે પહેલા વરસાદની અંદર ધોવાઈ ગયો છે આપ જોઈ શકો છો કે કેટલા વાહન ચાલકો અહિયાં હેરાન પરેશાન થઈ રહ્યા છે કેટલા લોકોના અકસ્માત થઈ રહ્યા છે બુજુર્ગ માણસો છે તેઓ આની ઉપર ટુ વ્હીલર ચલાવી નહીં શકતા જો આને આણંદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી આઈકોનિક માર્ગ કહેતા હોય તો આણંદના બીજા માર્ગોની હાલત કેવી હશે એ આપ ખુદ વિચારી શકતા હશો ખૂબ ભ્રષ્ટાચાર દેખાઈ આવે છે એક જ વરસાદ ની અંદર અહિયાં કપચી ઉપર આવી છે તમામ રોડ ની ઉપરના જે પણ નાની હોય બધું રોડ ની અંદર ધોઈને સાઈડ પર ગતું મસ્ત મોટા ખાડા પડી ગયા છે એટલે આની અંદર ચોખ્ખે ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાય આવે છે આણંદ મહાનગરપાલિકા જે ગ્રીડ ચોકડીથી ભલાજી રોડને આઇકોનિક આઈકોનિક રોડ બનાવવાનું કામગીરી કરેલ હતી અને હાલમાં ડામરનું કામ કરેલ હતું પરંતુ હજી એનું એનું પેઇન્ટિંગ અને જે સિલ્કોટનું આઈ કામ હજી પણ બાકી છે એ અને એ કામ ચાલુ જ છે હજી કામ પૂર્ણ થયેલ નથી અને જે કંઈ રોડ તૂટ્યો છે એ કોન્ટ્રાક્ટરની જવાબદારીમાં જ આવે છે એટલે એ એના પર જે કંઈ અ કામગીરી બાકી છે એની સાથે સાથે આ ચૂંટણી રોડની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવશે અને આની સંપૂર્ણ જવાબદારી એ જે તે એજન્સીની જ છે જેટલું કામ થયું છે એનું બિલ ચૂકવવામાં આવેલ છે પરંતુ એ તમામ જવાબદારી છે ને કોન્ટ્રાક્ટરની જ છે હજી કામ ચાલુ છે હજુ રનિંગ બિલ જ ચૂકવવામાં આવેલ છે ફાઈનલ બિલ ચૂકવવામાં